અત્યારે હાલમાં આવી મોટી ખબર. અમદાવાદ શહેરમાં પોલીસ થોડા દિવસથી એક ડ્રાઈવ શરૂ કરી રહી છે, જેમાં અમદાવાદ શહેરના ચાર રસ્તાઓ પર ભિક્ષાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેને તમે થોડું પણ સામાન્ય જ સમજતા કે ન ભીખ આપતી વખતે તમે દયા ભાવના રાખતા કે ભિક્ષા પ્રવૃત્તિઓ સમ મોટું રેકેટ ચાલી રહ્યું છે. કેમ કે અમદાવાદ શહેર પોલીસની અત્યાર સુધીની ડ્રાઈવમાં ભિક્ષા પ્રવૃત્તિમાં 42 બાળકી અને બાળકો ભિક્ષાવૃત્તિમાંથી મુક્ત કરવામાં આવ્યા છે અને જેમાં દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવી રહી હતી તેના 26 શખ્સોની ધરપકડ પણ કરવામાં આવી છે. જેમાં ધરપકડ કરાયેલા મોટા ભાગના બાળકો માતા પિતા અથવા સગા સંબંધીઓ હોવાનું સામે આવ્યું છે. ભિક્ષા પ્રવૃત્તિ કરનારની પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. કેમ કે એજન્ટો દ્વારા એક સ્ટેશનમાં માતા પિતા દર મહિને 35,000 રૂપિયા આપવામાં આવતા હતા અને બાકીના પૈસા 65થી 70 હજાર રૂપિયા એજન્ટો લઈ જતા હતા. ત્યારે આ એજન્ટો કોણ છે, ક્યાંથી આવ્યા છે તેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો દાવો છે કે નજીકના સમયમાં આવતા તમામ એજન્ટોને પણ પકડી પાડવામાં આવશે અને આ ઘટનાના માસ્ટર માઇન્ડ સુધી પહોંચવામાં આવશે.